હાલમાં ચૈત્રી નવરાત્રી શરૂ થઈ ગઈ છે, ત્યારે આ દિવસોમાં પોરબંદરમાં જુદા જુદા પ્રકારના ધાર્મિક કાર્યક્રમોની સાથોસાથ સેવા કાર્યો યોજાઈ રહ્યા છે. ત્યારે પોરબંદરના મહિલા અગ્રણી કોમલબેન જુંગીના સહકારથી નિમિષાબેન જોશી અને મિનલબેન બલભદ્ર સહિત ટીમ દ્વારા નિરમા ફેક્ટરીના દંગામાં શ્રમિક પરિવારની દીકરીઓને શૃંગારની ચીજવસ્તુઓનું વિતરણ કરવાની સાથોસાથ ભોજન આપવામાં આવ્યું હતું. તે ઉપરાંત કપડાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને મતદાન જાગૃતિ અભિયાન દ્વારા મહિલાઓ મતદાનનું મહત્વ સમજીને લોકશાહીના મહાપર્વની ઉજવણી કરે તે માટે પણ વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
કરવા જાવ છો બેનો? મતદાન કરવા જાવ છો ને? સરસ. બેન, તમે મતદાન કરવા જાવ છો?
અમે મતદાન કરવા જઈશું, પણ પાંચ ઘરને અમે ભેગા લઈને જઈશું મતદાન કરવા.
હું છું મોદીજીનો પરિવાર.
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 ભારત માતા કી જય! ભારત માતા કી
જય!